મિત્રો, જોઈ લો, બાલારામ નદીમાં આટલું પાણી ચાલુ છે હાલે. અને હું નદીએ જેલો છું, પાણી આટલું ચાલુ છે મિત્રો, જોઈ લો. બાલારામ નદી અને મંદિર છે, જોઈ લો. પાણી આટલું ચાલુ છે. ફરવા આવી ગયા મિત્રો, જોઈ લો. મેં પણ જોશું ફરવા, દર્શન કરી લીધા છે. હવે ડ્રિંકિંગ ડ્રિંકિંગ કરો, હડો ફટોફટ. કેમ ઊભા થઈ ગયા છો? કેમ મોદા મોદા ઊભા તો ફોન નહીં આવ્યો? પાણી તો પાણી જોવા પાણી આવે તો શું હોય તો. હા, બરોબર. આટલું પાણી ચાલુ છે.
આપણે પેલા પ્રવાસમાં આવ્યા હતા ખબર?
હા હા,
પિકનિકમાં આવ્યા હતા, તું આવ્યો તો ચેલું ચેલું હોય નતું હેઠું પાણી.
ફૂલ ખૂબ આ બધું ભરાઈને હેડતું હતું.
પેલે પેલે બતાય, પેલું પાણી નીકળે ચોકસી.
ડેમમાં જ બધું.
હું કૂદકું મારું?
હેલો મિત્રો, જોઈ લો, પાણી આટલું ચાલુ છે. હજી તો વિશ્વેશ્વર નદી દાન છે, જેટલું અહીંયા પાણી આવે ખબર પડી જાય. જોઈ લો.
કૂદકું મારું મામા?
કુદકુમાર છે, પટી જાય. કુદકુમાર કુદકુમાર
મારે હમણાં હારું, હમણાં હારે વિચારતા નથી કરવાનું.
જોઈ લો.
પેલું વાદળું છોકરું લઈને આવ્યો.
શું આવ્યો?
પેલું આવ્યો, પેલું આવ્યો.
કેટલા આવ્યો?
બૈરું નહીં આવે.
જો બંદર છે કેટલા, જોઈ લો.
તારે તો નહીં રાખ. હું શું કરો ગળો?
જોઈ લો, પાણી આટલું બધું ચાલુ છે,
એ જાનો તું.
યાદગીરી રાખી આપણે બે એને બસ રાખી ભાઈ ઓનર.
ચાલુ છે.
પીવું તું તારે દારૂ પીવું? મને દારૂ પીવું એટલે મને
જોઈ લો, પાણી આવ્યું છે, પાણી આટલું ચાલુ છે, જોઈ લો મિત્રો.
મળી ને એટલે.
પાણી સારું નહીં રાજુભાઈ, તમે ખોટું ના બોલશો.
બંદર પાણી માપી માપી ચાલુ છે.